નમસ્કાર પ્રિય મિત્રો, ખુશ રહેવા માટે માત્ર પૈસાની નહીં, પણ સંતોષ અને લાગણીના બંધનની જરૂર હોય છે. સાચો આનંદ ત્યાં મળે છે જ્યાં પોતાના લોકો અને પ્રેમનું વાતાવરણ હોય. રાધે રાધે, આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિમાં. આજે આપણે વાત કરીશું વૃષભ રાશિ તૌરુસ વાળા મિત્રો વિશે. જોવીશું કે 31 20 ઓક્ટોબર 1925 શુક્રવાર તમારું દિવસ કેમ જશે, કયા સારા સમાચાર તમારી જિંદગીમાં આવવાના છે અને કઈ બાબતોમાં આ સપ્તાહે સાવધ રહેવાની જરૂર છે. તો મિત્રો, વિડિયો અંત સુધી જોતા રહો, કારણ કે આજે આપણે વૃષભ રાશિના કુટુંબ જીવન, વ્યવસાય, પ્રેમ સંબંધો અને આરોગ્ય વિશે વિગતે ચર્ચા કરીશું. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી અવશ્ય જુઓ. આજે શુક્રવાર છે, માતા લક્ષ્મીનો પ્રિય દિવસ. કમેન્ટ બોક્સમાં લખો જય મા લક્ષ્મી. માતા લક્ષ્મી તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી આવતા તમામ અપડેટ્સ તમને મળે. આજનું પંચાંગ 31 ઓક્ટોબર 2025 શુક્રવાર. તિથિ નવમી, નક્ષત્ર ધનિષ્ઠા, પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:31 વાગ્યે, સૂર્યાસ્ત સાંજે 5:37 વાગ્યે. શુભ મુહૂર્ત 11:42થી 12:27 સુધી. અશુભ સમય રાહુકાળ 9:20થી 10:11 સુધી. આ સમયે શુભ કાર્ય કરવાનું ટાળો. આજનો લકી નંબર 4 અને શુભ રંગ જાંબલી અને ગુલાબી. વૃષભ રાશિ આજનું રાશિફળ. આજનો દિવસ થોડી ઉલઝણ અને ગૂંચવણ ભરેલો લાગી શકે છે, પણ એ માત્ર બહારથી છે. જેમ જેમ સમય આગળ વધશે, બધું સ્પષ્ટ થશે. શરૂઆતમાં પરિસ્થિતિઓ મુશ્કેલ લાગી શકે, પરંતુ દિવસના અંતે બધું તમારા પક્ષમાં આવશે. ધીરજ રાખો અને તમારા પ્રયત્ન ચાલુ રાખો, સફળતા નિશ્ચિત છે. જીવનમાં કેટલાક ફેરફાર થશે, પણ એ તમારા ભવિષ્ય માટે શુભ સાબિત થશે. કાર્યક્ષેત્રમાં સમય ઉત્તમ છે, તમારી મહેનતનું ફળ મળશે. કોઈ મહત્વપૂર્ણ પ્રવાસ કે યોજના લાભદાયક સાબિત થશે. જ્યોતિષ દ્રષ્ટિએ ચંદ્ર થોડી માનસિક અસ્થિરતા લાવી શકે છે.
ગુરુ તમને સ્પષ્ટતા અને યોગ્ય દિશા આપશે. શનિ પરિશ્રમ માટે પ્રેરણા આપશે અને સફળતા પણ આપશે. મંગળ તમારા કાર્યોમાં ઉર્જા અને તેજ લાવશે. બુધના આશીર્વાદથી વાણી અને બુદ્ધિમાં તેજ આવશે. સૂર્ય તમને નેતૃત્વ અને સન્માન આપશે. રાહુકેતુ પ્રેમ સંબંધોમાં ગેરસમજણ લાવી શકે છે, એટલે સંવાદમાં સાવધ રહો. પરિવારમાં શુક્રના પ્રભાવથી સુખ અને શાંતિ રહેશે. આરોગ્યમાં બ્લડ પ્રેશર અથવા ડાયાબિટીસ ધરાવતા લોકોએ ખાસ કાળજી રાખવી જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ગુરુ અને સૂર્યના શુભ ફળ વધુ મળશે અને જીવનમાં સકારાત્મકતા આવશે. કુટુંબ અને સામાજિક જીવન. પરિવાર સાથે સમય વિતાવવાથી મન પ્રસન્ન રહેશે. પસંદીદા ભોજન અને ઘરનું વાતાવરણ શાંતિ આપશે. કોઈ સગા કે મિત્રની મુલાકાત આનંદ આપશે. સામાજિક કાર્યોમાં ભાગ લેવાની તક મળશે, પરંતુ મહત્વપૂર્ણ કાર્યમાં બેદરકારી ન કરવી. મોટાઓની સલાહ સાંભળો. રાજકારણ કે સામાજિક સેવા સાથે જોડાયેલા લોકોએ વિરોધીઓથી સાવધાન રહેવું જોઈએ, કારણ કે કોઈ તમારી છબી ખરાબ કરવાનો પ્રયાસ કરી શકે છે. કાર્યનો ભાર રહેશે, પણ પરિણામ શ્રેષ્ઠ મળશે. આર્થિક અને કારકિર્દી જીવન. આજેનો દિવસ નવા અવસરો અને ધન લાભ લાવશે. પરિવારમાં રોકાણ, સંપત્તિ કે આવકને લઈને ચર્ચા થઈ શકે છે. બાળકોના અભ્યાસ કે નોકરી સંબંધિત સારા સમાચાર મળશે. ઘર કે વાહન ખરીદવાની શક્યતા છે. વ્યવસાયમાં અચાનક લાભ અથવા નવો કરાર મળી શકે છે. પરિવારમાં સુમેળ અને શાંતિ રહેશે. મોટાઓની આર્થિક સલાહ લાભદાયક રહેશે. નોકરિયાત લોકો માટે પ્રમોશન અથવા પગાર વધારાનો સંકેત છે. જે લોકો બેન્કિંગ, શેર માર્કેટ કે નાણાકીય ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને ખાસ લાભ મળશે. આજનો દિવસ તમારા માટે અનેક નવી શક્યતાઓ લઈને આવ્યો છે. જો તમે નોકરીની શોધમાં છો તો ઇન્ટરવ્યૂ અથવા કોઈ ઔપચારિક વાતચીતમાં સફળતા મળવાની શક્યતાઓ છે. ઓફિસમાં તમારી મહેનત અને કાર્યકુશળતાની પ્રશંસા થવાની પૂરી શક્યતા છે. મિત્રો, યાદ રાખો, મુશ્કેલ સમયમાં ગભરાવાની જગ્યાએ ઉકેલ શોધવો એ જ સમજદારી છે. કોઈને વિનામાગી સલાહ આપવાથી બચો અને બીજાના મામલાઓમાં હસ્તક્ષેપ ન કરો, કારણ કે આવું કરવાથી તમે પોતે મુશ્કેલીમાં પડી શકો છો. હવે વાત કરીએ તમારી લવ લાઈફ વિશે. પ્રેમ સંબંધોમાં થોડા ઉતારચઢાવ આવી શકે છે.
જેમાં હવે સમજ અથવા જોડાણ ન રહ્યું હોય, તેવા સંબંધોથી અંતર રાખવું વધુ સારું રહેશે. પરિણીત લોકો માટે દિવસ મધુર રહેશે અને ઘર પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. તેથી પણ પ્રેમ સંબંધોમાં કોઈ જૂની વાત કે ગેરસમજને કારણે થોડી દૂરી આવી શકે છે. પ્રયાસ કરો કે ગુસ્સો અને ચીડચીડાપણું નિયંત્રણમાં રાખો અને સમસ્યાની મૂળને સમજો. જો તમને લાગે કે કોઈ વસ્તુ તમારા જીવનમાં ખાસ મહત્વની નથી, તો એ બાબતે વધુ પ્રતિક્રિયા આપવાથી બચો. જો તમે તમારા સંબંધને આગળ વધારવા માંગો છો, તો નાની નાની વાતો અવગણો અને દિલથી વાત કરો. ભાવનાની બદલે વ્યવહારુ વિચાર અપનાવો, આથી સંબંધ વધુ મજબૂત બનશે. કેટલાક લોકો આજે મનમાં ગૂંચવણ અનુભવી શકે છે અથવા પોતાના વર્તનને લઈને અસમંજસમાં રહી શકે છે. તમે થોડો સમય સમાજથી દૂર રહીને એકાંત પસંદ કરી શકો છો. જો તમે કોઈ પ્રત્યે સચ્ચા ભાવ રાખો છો, તો હિંમત બતાવો અને તમારા પ્રેમનો ઇઝહાર કરો. નાનું ભેટ કે ગુલાબનું ફૂલ પણ તમારી લાગણી વ્યક્ત કરશે. બાળકો માટે આજનો દિવસ થોડો પડકારજનક રહી શકે છે, તેથી તેમ પર ધ્યાન આપો. જરૂરી કાર્યો પર જ ધ્યાન આપો અને સમય વ્યર્થના કાર્યોમાં બગાડશો નહીં. જો તમે જીવનસાથીની શોધમાં છો, તો થોડું ધીરજ રાખો, કારણ કે ધીરજનું ફળ મીઠું જ હોય છે. પરિણીત લોકો માટે આજે રોમાન્સ ભર્યા પળો આવશે. આ ક્ષણોને દિલથી માણો અને યાદગાર બનાવો. હવે વાત કરીએ કેરિયર અને કાર્યક્ષેત્ર વિશે. આજે તમારી મહેનત અને હાજરીની દરેક જણ પ્રશંસા કરશે. તમારો ઉત્સાહ તમારું કાર્ય વધુ ઉત્તમ બનાવશે. આ સમય કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે ખૂબ અનુકૂળ છે. નાના મોટા વિવાદો અવગણો અને એવા મુદ્દાઓ પર ધ્યાન આપો જે તમારા જીવનને ખરેખર અસર કરે છે. આજનો દિવસ તમારી રાશિના જાતકો માટે ખૂબ જ સકારાત્મક રહેશે. નોકરીમાં તમારી સર્જનાત્મકતાને માન્યતા મળશે અને નવા અવસર પ્રાપ્ત થશે. વ્યવસાય કરતા લોકો માટે પણ આ શુભ સમય છે. તમે નવી શરૂઆત કરી શકો છો અથવા તમારા ધંધાને આગળ વધારવાની યોજના બનાવી શકો છો. તમારી બુદ્ધિ અને વાણીની કુશળતા તમને લાભ આપશે. ટેકનિકલ ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે પણ આ દિવસ પ્રગતિનો સંકેત આપે છે. તમે તમારા સ્પર્ધકોને પાછળ છોડવામાં સફળ થશો. હવે વાત કરીએ તમારી હેલ્થ વિશે. જો તમે લાંબા સમયથી કોઈ આરોગ્ય સમસ્યાથી પીડાઈ રહ્યા છો, તો તે ફરી તકલીફ આપી શકે છે. જેમને બ્લડ પ્રેશર કે ડાયાબિટીસ છે, તેમણે આજે પોતાના ખોરાક પર ખાસ ધ્યાન આપવું જોઈએ. નાની બેદરકારી પણ નુકસાનકારક થઈ શકે છે.
તાણ, માથાનો દુખાવો કે માઇગ્રેન જેવી તકલીફો પણ સતાવી શકે છે. દવાઓની માત્રા અંગે આજે ડોક્ટર સાથે સલાહ લો, કારણ કે તેમાં ફેરફારની જરૂર પડી શકે છે. ઘરના વડીલોને પોતાની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ અને નિયમિત યોગ, ધ્યાન કે હળવો વ્યાયામ કરવો જોઈએ. યોગ્ય આહાર અને નિયમિતતા રાખવાથી તમે સારું અનુભવો છો. આજનો ઉપાય: પીપળના વૃક્ષ પાસે દીવો પ્રગટાવો, તે તમારા માટે શુભ સાબિત થશે અને સકારાત્મક ઉર્જા આપશે. મિત્રો, હંમેશા યાદ રાખો, સકારાત્મક વિચારસરણી જ સફળતાની સાચી ચાવી છે. સ્મિત રાખો, આગળ વધો અને તમારો દિવસ શુભ બનાવો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.